નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે ઓગણીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. જો આપ નવા છો અમારી ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. નીચેનામાંથી કયા ભારતીયને જાપાન પુરસ્કાર બે હજાર ઓગણીસથી સન્માનિત કરવામાં આવ્યા છે? ડૉક્ટર રતનલાલ. ઓપ્શન સી એ સાચો જવાબ છે. ડૉક્ટર રતનલાલને જાપાન પુરસ્કાર બે હજાર ઓગણીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ડૉક્ટર રતનલાલ કે જેઓ મૂળ ભારતીય અમેરિકી છે. તેમને અનુચિત જૈવિક ઉત્પાદનોને કારણે માટી વિશે મહત્વપૂર્ણ શોધ માટે આ જાપાન પુરસ્કાર બે હજાર ઓગણીસથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે અને તેઓ અમેરિકાના ઓહિયો સ્ટેટ વિશ્વવિદ્યાલયના મૃદા વિભાગના પ્રોફેસર છે ડૉક્ટર રતનલાલ. અન્ય એક જાણકારી તેમના વિશે જણાવું કે તેઓને વર્ષ બે હજાર બારમાં દુનિયાના સૌથી પ્રભાવશાળી વૈજ્ઞાનિકોના લિસ્ટમાં તેમને સામેલ કરવામાં આવેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ કે લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ્સ એવોર્ડ માટે નીચેનામાંથી કોને નોમિનેટ કરવામાં આવી છે? વિનેશ ફોગટ. ઓપ્શન બી એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે વિનેશ ફોગટ, ભારતીય રેસલર, અને તેને લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ્સ એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવી છે અને આ રીતે તે નોમિનેટ થનાર એ પ્રથમ ભારતીય પહેલવાન બની ગઈ છે અને તે હરિયાણા રાજ્યની રહેવાસી છે. હવે અન્ય આપણે જાણકારી મેળવીએ તેના વિશે કે બે હજાર અઢારમાં તેને કયા કયા પદક મેળવ્યા છે. તો વિનેશ ફોગટે બે હજાર અઢારમાં કોમનવેલ્થ ગેમ્સમાં કે જે ઓસ્ટ્રેલિયામાં યોજાઈ હતી, ગોલ્ડ પોસ્ટમાં પચાસ કિલોગ્રામ ભાર વર્ગમાં તેને સુવર્ણ પદક પ્રાપ્ત કર્યો હતો. એ ઉપરાંત વાત કરીએ આપણે એશિયન ગેમ્સ કે જે જાકાર્તામાં યોજાઈ હતી, જેમાં પણ તેને પચાસ કિલોગ્રામ ભાર વર્ગમાં સુવર્ણપદક મેળવ્યો હતો અને એશિયન ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ તેને પ્રાપ્ત કરેલો છે. વાત કરીએ આપણે લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ્સ એવોર્ડ વિશે, તો બે હજાર ચારની અંદર ભારતીય ક્રિકેટ ટીમ અને પાકિસ્તાન ક્રિકેટ ટીમને આ સંયુક્ત રીતે આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, કર્ણાટક ઉચ્ચ ન્યાયાલયના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યું? તો લિંગપ્પા નારાયણ સ્વામી, ઓપ્શન સી એ સાચો જવાબ થશે. આના પહેલાં લિંગપ્પા નારાયણ સ્વામી એ કર્ણાટક હાઈકોર્ટના જજ હતા અને હવે તેમને કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ બનાવવામાં આવ્યા છે. કર્ણાટક રાજ્યના એટલે કે કર્ણાટક હાઈકોર્ટના જે મુખ્ય જજ હતા તેમને સુપ્રીમ કોર્ટના જજ બનાવવામાં આવ્યા છે અને તેઓનું નામ છે દિનેશ માહેશ્વરી અને તેઓ સુપ્રીમ કોર્ટના સત્યાવીસમાં જજ બન્યા છે અને હવે તેમના સ્થાને લિંગપ્પા નારાયણ સ્વામીને કર્ણાટક ઉચ્ચ ન્યાયાલયના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ તરીકે નિમણૂક આપવામાં આવી છે. તો આપણે જાણીએ કર્ણાટક રાજ્ય વિશે. આપ મેપમાં દેખો, આ છે કર્ણાટક રાજ્ય. કર્ણાટક રાજ્યની બોર્ડર એ ભારતના છ રાજ્યો સાથે જોડાયેલી છે. કયા કયા રાજ્ય છે તે? કેરળ, તામિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, મહારાષ્ટ્ર અને ગોવા. આ છ રાજ્યો સાથે કર્ણાટક રાજ્યની બોર્ડર જોડાયેલી છે. કર્ણાટક રાજ્યનું કેપિટલ છે બેંગ્લોર. મુખ્યમંત્રીનું નામ છે એચડી કુમારસ્વામી અને પ્રેઝન્ટ ટાઈમમાં કર્ણાટકના ગવર્નર છે વજુભાઈ વારા. વાત કરીએ આપણે કર્ણાટક રાજ્યના ક્ષેત્રફળની, તો ક્ષેત્રફળની રીતે કર્ણાટક એ ભારતનું સાતમું સૌથી મોટું રાજ્ય છે. વસ્તીની રીતે જોઈએ તો તે આઠમું સૌથી મોટું રાજ્ય છે. લોકસભાની અઠ્યાવીસ સીટ આવેલી છે, રાજ્યસભાની બાર, વિધાનસભાની બસો પચીસ અને વિધાન પરિષદ કર્ણાટકમાં આવેલી છે અને વિધાન પરિષદની સીટો છે પંચોતેર. નેક્સ્ટ ક્વેશ્ચન, એનડીઆરએફના મહાનિર્દેશક તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે option A S N Pradhan. Option A એ સાચો જવાબ છે. તેમના પહેલાં મહાનિર્દેશક હતા સંજય કુમાર અને હવે સંજય કુમારની જગ્યાએ એસ એન પ્રધાનને એનડીઆરએફના મહાનિર્દેશક તરીકે નિમણૂક આપવામાં આવી છે.
પ્રેઝન્ટ ટાઈમમાં એસ એન પ્રધાન એ પૂર્વોત્તર ક્ષેત્રીય વિકાસ મંત્રાલયમાં સંયુક્ત સચિવ પણ છે. વાત કરીએ આપણે અહીંયા જે વર્ડ આપવામાં આવે છે એનડીઆરએફ, તો એનડીઆરએફનું ફૂલ ફોર્મ થાય છે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ. તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો એનડીઆરએફની સ્થાપના કરવામાં આવી હતી વર્ષ બે હજાર ને છમાં. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો એનડીઆરએફનું હેડક્વાર્ટર્સ આવેલું છે નવી દિલ્હી ખાતે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં વન પ્રબંધન પરિયોજનાનો શુભારંભ એ કયા રાજ્યમાં કરવામાં આવ્યો? ત્રિપુરા રાજ્યમાં. ઓપ્શન સી એ સાચો જવાબ થશે. અચ્છા, આ યોજનાનો ઉદ્દેશ્ય શું રહેલો છે? તો આપણે જાણીએ કે વનને બહેતર બનાવવામાં મદદરૂપ થશે આ પરિયોજના. વનમાં અને વનની આસપાસ જે લોકો રહે છે તેમની આજીવિકા અને જીવનશૈલીમાં સુધારો કરવા માટે ત્રિપુરા રાજ્ય સરકારે વન પ્રબંધન પરિયોજનાનો શુભારંભ કર્યો છે. કયા રાજ્યમાં? ત્રિપુરા રાજ્યમાં. તો આપ મેપમાં જુઓ, આપ મેપમાં દેખો, આ છે ત્રિપુરા રાજ્ય અને ત્રિપુરા રાજ્યની બોર્ડર એ ભારતના બે રાજ્યો સાથે જોડાયેલી છે. એક છે આસામ અને ત્યારબાદ છે મિઝોરમ. ત્રિપુરા રાજ્યની બોર્ડર એ એક દેશ સાથે પણ જોડાયેલી છે અને તે દેશનું નામ છે બાંગ્લાદેશ. વાત કરીએ આપણે ત્રિપુરા રાજ્યની, તો ક્ષેત્રફળની રીતે જોઈએ તો ભારતનું તે સત્યાવીસમું સૌથી મોટું રાજ્ય છે અને વસ્તીની રીતે જોઈએ તો બાવીસમા ક્રમનું રાજ્ય છે. આ ઉપરાંત વાત કરીએ આપણે ત્રિપુરા રાજ્ય વિશે, ત્રિપુરા રાજ્યનું કેપિટલ છે અગરતાલા. મુખ્યમંત્રીનું નામ છે બિપ્લવ કુમાર દેવ. ગવર્નર છે કપ્તાનસિંહ સોલંકી. લોકસભાની બે સીટ આવેલી છે, રાજ્યસભાની એક, વિધાનસભાની સાહીઠ સીટો આવેલી છે. તાજેતરમાં જ તૃષ્ણા પ્રાકૃતિક ગેસ પરિયોજના કે જે ત્રિપુરા રાજ્યના ગોમતી જિલ્લામાં ઓએનજીસી દ્વારા ખનન શરૂ કરવામાં સરકારે મંજૂરી આપી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ જય કિસાન ઋણ મુક્તિ યોજના શરૂ કરી? કયા રાજ્યના મુખ્યમંત્રી? મધ્યપ્રદેશ, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી છે કમલનાથ અને તેમણે જય કિસાન ઋણ મુક્તિ યોજના શરૂ કરી છે, જેમાં પચાસ હજાર કરોડ રૂપિયાની આ યોજના છે. જય કિસાન ઋણ પરિયોજના અંતર્ગત પંચાવન લાખ નાના અને સીમાંત ખેડૂતોને આ યોજનાનો લાભ આપવામાં આવશે. તો આપણે વાત કરીએ મધ્યપ્રદેશ રાજ્ય વિશે.
સૌથી પહેલાં જાણીએ મેપમાં મધ્યપ્રદેશ રાજ્ય. આ છે મધ્યપ્રદેશ રાજ્ય. વાત કરીએ આપણે કે મધ્યપ્રદેશ રાજ્યની બોર્ડર એ કેટલા રાજ્યો સાથે જોડાયેલી છે ભારતના? ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ અને મહારાષ્ટ્ર. આટલા રાજ્યો સાથે મધ્યપ્રદેશની જમીની સરહદ જોડાયેલી છે. ક્ષેત્રફળની રીતે વાત કરીએ તો મધ્યપ્રદેશ એ ભારતનું બીજા ક્રમનું સૌથી મોટું રાજ્ય છે. વસ્તીની રીતે જોઈએ બે હજાર અગિયારની ગણતરી મુજબ તો ભારતનું પાંચમા ક્રમનું સૌથી મોટું રાજ્ય છે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશનું કેપિટલ છે ભોપાલ. મુખ્યમંત્રીનું નામ છે કમલનાથ અને મધ્યપ્રદેશમાં ગવર્નર કોણ છે? તો મધ્યપ્રદેશના ગવર્નરનું નામ છે આનંદીબેન પટેલ. લોકસભાની ઓગણત્રીસ સીટો આવેલી છે, રાજ્યસભાની અગિયાર અને વિધાનસભાની બસો ને ત્રીસ સીટો આવેલી છે. આ ઉપરાંત આપણે મહત્ત્વના નેશનલ પાર્ક કે જે મધ્યપ્રદેશમાં આવેલા છે તેના વિશે આપણે જાણીએ. તેના નામ બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન, કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન, પંચમઢી અભયારણ્ય, Panna tiger reserve, Satpura tiger reserve, Pench રાષ્ટ્રીય ઉદ્યાન, માધવ રાષ્ટ્રીય ઉદ્યાન અને રાતાપાની ટાઈગર રિઝર્વ. આ મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન છે કે જે અવારનવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ કે તાજેતરમાં મતદાતા જાગૃતતા મંચ કાર્યક્રમ એ કોણે શરૂ કર્યો છે? તો જવાબ આવશે ઈ સી આઈ અને તેનું ફૂલ ફોર્મ થશે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, ભારતીય ચૂંટણી પંચ, કે જેણે તાજેતરમાં જ મતદાતા જાગૃતતા મંચ કાર્યક્રમ શરૂ કર્યો છે. આપણે જાણીએ ભારતીય ચૂંટણી પંચ વિશે. તો જોઈએ કે ભારતીય બંધારણ મુજબ કયા અનુચ્છેદમાં ચૂંટણી પંચની જોગવાઈ કરવામાં આવી છે? તો અનુચ્છેદ નંબર ત્રણસો ને ચોવીસમાં ચૂંટણી પંચની જોગવાઈ કરવામાં આવેલી છે. ચૂંટણી પંચમાં એક મુખ્ય કમિશનર હોય છે અને તેની સાથે સાથે બે અન્ય કમિશનર હોય છે, જેની નિમણૂક એ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. અચ્છા, ચૂંટણી કમિશનરનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? ચૂંટણી કમિશનરનો કાર્યકાળ એ છ વર્ષનો હોય છે અથવા તો પાસઠ વર્ષની ઉંમર, બંનેમાંથી જે વહેલું હોય તે ગણવામાં આવે છે. હવે આપણે જાણીએ કે પ્રેઝન્ટ ટાઈમમાં ભારતીય ચૂંટણીના મુખ્ય કમિશનર એ કોણ છે? તો પ્રેઝન્ટ ટાઈમમાં છે સુનિલ અરોરા અને તે કેટલામાં ક્રમમાં છે? તો તે ત્રેવીસમા નંબરના છે સુનિલ અરોરા.
અન્ય એક પ્રશ્ન આપણે જોઈ લઈએ મહત્વનો કે ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર કોણ હતા? તો ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર હતા સુકુમાર સેન. છઠ્ઠી સિટી મોમેન્ટ ઇન્ડેક્સમાં કયું શહેર દુનિયામાં સૌથી ગતિશીલ શહેર તરીકે ઉભરી આવ્યું છે? બેંગ્લોર. ઓપ્શન બી એ સાચો જવાબ છે. ડાયનેમિક સિટી તરીકે બેંગ્લોર ઉભરી આવ્યું છે. નવાચારની બાબતમાં, ઇનોવેશનની બાબતમાં આગળ વધતું શહેર છે આ બેંગ્લોર અને ટેકનોલોજીની બાબતમાં પણ આગળ વધતું શહેર છે આ બેંગ્લોર. જ્યારે બીજા ક્રમે રહ્યું હતું હૈદરાબાદ અને દિલ્હી એ ચોથા ક્રમે રહેલું શહેર છે સિટી મોમેન્ટ ઇન્ડેક્સમાં. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ કે નાણાં મંત્રાલયે સાર્વજનિક બેંકોમાંની સરકારની શેર ભાગીદારી ધીરે ધીરે ઓછી કરીને કેટલા ટકા સુધી લાવવાની જણાવી છે? તો બાવન ટકા સુધી લાવવાની જણાવી છે. વાત કરીએ આપણે કે પ્રેઝન્ટ ટાઈમમાં ભારતના નાણામંત્રી કોણ છે? તો અરુણ જેટલી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતે કયા દેશ પાસેથી દર વર્ષે પાંચ મિલિયન ડોલરનું તેલ અને ગેસ ખરીદવાનું નક્કી કર્યું છે? કયા દેશ પાસેથી? અમેરિકા. ઓપ્શન એ એ સાચો જવાબ થશે. શા માટે આ નક્કી કરવામાં આવ્યું છે? તો એટલા માટે નક્કી થયું છે કે ભારત અમેરિકા પાસેથી ખરીદે છે ઓછું અને વેચે છે વધુ, એટલા માટે તેને સરભર કરવા માટે ભારતે દર વર્ષે પાંચ મિલિયન ડોલરનું તેલ અને ગેસ ખરીદવાનું નક્કી કર્યું છે અમેરિકા દેશ પાસેથી. વિડીયો જો પસંદ આવ્યો હોય અને આપના માટે જો હેલ્પફુલ લાગતો હોય આપને, તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા જ અન્ય વિડીયો પણ બનાવતો રહું. તો હવે આપણે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે question, Laureus World Sports Award માટે નીચેનામાંથી કોને નોમિનેટ કરવામાં આવે છે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, આપ જોઈ શકો છો, અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું આવતીકાલે.